જી, આપનો પરિચય?
હા, મારું નામ પરમાર કનુભાઈ ભારતી છે અને સરપંચના બ્રધર છું. અ,
શું ઘટના ઘટી હતી?
ઘટનામાં એવું છે કે અ, દિવસે દોઢથી બેના સમયમાં વાત આવી કે અહીંયા દીપ- દીપડો આવ્યો છે, વાત એ વાત જાણવા મળ્યું. પછી અમે આ- અમે આવ્યા તો અમે દીપડો જોયો એમ, પણ હજાર પંદરસો માણસથી વધુ પબ્લિક હોવાથી દીપડો પોતાના સ્વ બચાવ માટે ત્યાંથી નીકળવાની કોશિશ કરતો હતો. તો વચ્ચે અ, એની અ, દીપડો નીકળતો તે એ બાજુ ચાર પાંચ માણસો હતા, તેની પર એને હુમલો કર્યો હતો. આ ચારે પાંચ માણસોને સરકારી દવાખાનામાં અમે રેફર અ, મોકલી દીધા છે એકસો આઠ દ્વારા. અને ત્યાર પછી અ, મોટી કેનાલની પાળ ઉપર એવો અ, દીપડો ગતો રહ્યો હતો. અને
આ વિસ્તારને કયો વિસ્તાર કહેવાય?
આ લક્ષ્મીપુરા વિસ્તાર છે, ઉધમતપુરાનું અ, પેટાપરું છે અને આ બાજુ જલાંગરનું બી પેટાપરું છે. એટલે જલાનગરની સીમ વિસ્તાર અને ઉધમતપુરા સીમ વિસ્તાર બેની વચ્ચેનો વિસ્તાર છે.